હિન્દુ સમુદાયમાં ભારે મહત્વ ધરાવતા રક્ષાબંધનના પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. ભાઈ અને બહેનનો સ્નેહ રાખડીના રૂપમાં એકતા તણી બંધાયો. ભાઈ બહેનના પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધનના પર્વની સોમવારે ઉજવણી કરાઈ હતી. બહેન ભાઈને રાખડી બાંધી ભાઈની લાંબી આયુની સાથે સાથે ભાઈ તમામ ક્ષેત્રમાં આગળ રહે તેમજ તેમને કોઈ પણ પ્રકારની સમસ્યા કે રોગ ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. બુધવારે શ્રાવણ સુદ પૂનમના રોજ રક્ષાબંધન પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને તિલક કરે છે, રાખડી બાંધે છે, મીઠાઈ ખવડાવે છે, ભાઈ બહેનને ભેટ આપે છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણને જનોઈ બદલાવાય છે. માછીમારો આ દિવસે નાળિયેર વડે દરિયાની પૂજા કરે છે, તેથી તેને નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. રક્ષાબંધનના તહેવારને લઈ બજારમાં ઘરાકી જોવા મળી હતી. તો રક્ષાબંધન પૂર્વે શહેરના રાખડી અને મીઠાઈ બજારમાં છેલ્લી ઘડીની ખરીદી સાથે જ ધમધમાટ દેખાયો.
રક્ષાબંધનનો આજે એક પવિત્ર તહેવાર છે. આપણા દેશમાં આ તહેવારનું એક અનેરું મહત્વ છે. ભાઈ અને બહેનોની વચ્ચેનું લાગણીનું તત્વ એમાં આપણને ભરપૂર માત્રામાં જોવાય આવે છે. પરંતુ આ ફક્ત લાગણી નથી, પણ જ્યારે પણ જરૂર પડી હોય ત્યારે ઇતિહાસની અંદર અનેક બનાવો એવા છે કે જ્યારે આ રક્ષાબંધન કે આ રાખડી બાંધવાને કારણે બહેનોને જે પ્રોમિસ, મૂક પ્રોમિસ આપવામાં આવે છે કે હું તારી સાથે છું, હું તારી રક્ષા માટે છું. અને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી એ સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, રક્ષાબંધનનું મહત્ત્વ એ આપણે વાંચ્યું છે, જોયું છે, અનુભવ્યું પણ છે. અને એટલા જ માટે આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર કે ભાઈ બહેનોનો અતૂટ પ્રેમ એને પ્રદર્શિત પણ કરે છે અને એને જવાબદારી પણ યાદ અપાવે છે. હું આજના આ રક્ષાબંધનના પવિત્ર દિવસે આપ સૌના માધ્યમથી સૌને ખૂબ ખૂબ રક્ષાબંધનનો અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.